પરેડ કરી, ત્રીજી પરેડ, 15મી ઓગસ્ટ ને 26 જાન્યુઆરીએ તો પરેડ થાય છે, આ ત્રીજી પરેડ શરૂ કરવાની એમની પ્રથા ચાલુ કરીને જાહેરાત પણ કરી કે દર વર્ષે કરીશું. આ પરેડ દરમિયાન એમણે ખેડૂતમાં જે નુકસાની થઈ હતી એની એક શબ્દ પણ કહ્યો નથી, એક શબ્દ નહીં. આપણા વડાપ્રધાને શબ્દ કે તો કઈ નહીં, જાહેરમાં એને નાની નાની બાબતો હોય તો પણ એ એક્સ ઉપર મૂકે છે, ફેસબુક ઉપર મૂકે છે. એ પણ બિલકુલ એમણે સહાનુભૂતિ વ્યક્ત નથી કરી ખેડૂતો માટે કે તમે જે વરસાદ થયો છે એનાથી મને દુઃખ થયું છે, તમારે નુકસાની સાથે હું તમારી સાથે ઉભો રહ્યો છું. કમસે કમ આ બે શબ્દો તો એ લખી શક્યા હોત, બોલી શક્યા હોત એ ભાષણમાં, કેવડિયામાં. બિલકુલ નથી એમણે કર્યું. માનો કે ભાષણ કરવાનો નતો એમની પાસે સમય, તો ક્રિકેટરોને મળવાનો તમારી પાસે સમય છે. જે ક્રિકેટને સાથે દુનિયાને કોઈ લેવા દેવા નથી, એમની સાથે તમે કલાકો બેસીને તમારો ફેસ કેટલો ગ્લોરી દેખાય છે એ સાંભળવા માટે તમે એમને બોલાવો છો. ખેડૂતો પાસે કેમ નથી ગયા તમે? ગુજરાતમાં આવ્યા હતા, તમે જાણતા હતા, તમારી સરકાર જાણતી હતી, તમારી જાસૂસી તંત્ર જાણતું હતું કે જે નુકસાન થયું છે એ નુકસાન જ્યાં થયું હતું એની ખબર કાઢવા તમે ગયા? વડાપ્રધાન બિલકુલ નિષ્ફળ રહ્યા છે અને આ જ ખેડૂતોના મતને આધારે તમે વડાપ્રધાન થયા છો.